ગરુડેશ્વર સ્થિત દત્ત મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ ભગવાનના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. ગરુડેશ્વર સ્થિત દત્ત મંદિરમાં દત્ત જયંતિ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી છે. ભક્તજનોએ દત્ત મંદિર પરિસરમાં સવારે લઘુરુદ્ર પવમાન અભિષેક કરી ભક્તિનો લાભ લીધો છે. જ્યારે સાંજે દત્ત જન્મનું કીર્તન કરી રંગઅવધૂત ફિલ્મના પોસ્ટરનું વિમોચન પણ કર્યું છે. સાથે જ દત્ત બાવની અને આરતી બાદ એક ભવ્ય પાલખી યાત્રા પણ નીકળી છે અને આ પાલખી યાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા છે.
દેવ સદગુરુ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ કી જય. નર્મદા માતા કી જય. નર્મદે હર. આજે દત્ત જયંતિના ઉપક્રમે પરમહંસ પરિવ્રાજકાચાર્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજની હાજરીમાં એમના શિષ્ય બાપજી એટલે કે શ્રી રંગઅવધૂત મહારાજ, એમના ઉપરનું એક ગુજરાતી ફિલ્મ અહીંયા Gujarat માં તૈયાર થઈ રહ્યું છે, જેમાં રાકેશભાઈ જોશી અને બિરજુભાઈ કંથારિયાએ સંગીત આપેલું છે. અને એનું આજે ઓફિશિયલ પોસ્ટર વિમોચન એ દત્ત જયંતિના અવસરે અહીંયા ગરુડેશ્વર મુકામે કરવામાં આવે છે, જેનાથી આ ફિલ્મના કાર્યમાં બાપજીનું સતત એમને આશીર્વાદ મળે. તો આજે જે ઓફિશિયલ પોસ્ટર વિમોચન છે એ આપ સૌની સામે અહીંયા કરવામાં આવે છે. અને આ ફિલ્મની અંદર તમને અમારા મુખ્ય ટ્રસ્ટી શ્રી પટવર્ધન સાહેબ તેમજ પિન્ટુભાઈ તેમજ બીજા અન્ય માણસો પણ એ કોઈનો કોઈ ભાગની અંદર એમના પુત્રી પણ આ ફિલ્મની અંદર જોવા મળશે. ફિલ્મનું હજી પ્રોડક્શન ચાલુ છે એટલે ફિલ્મ બહાર આવતા વાર લાગશે, પણ આપણે સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે આ ગુજરાતી ફિલ્મ, એનું નામ જે છે એ યોગીરાજ શ્રી રંગ અવધૂત મહારાજ, એના ઉપરનું આ ફિલ્મ છે અને ગુજરાતીમાં ફિલ્મ છે. એને ખૂબ જ સારી યશસ્વી એની કામગીરી રહે અને એમને ખૂબ જ ભવ્યતાથી આખા Gujarat માં, આખા ભારતની અંદર અને આખા વિશ્વની અંદર એને ખૂબ જ નામના અને સ્વીકાર મળે એવી રીતે આપણે સ્વામી મહારાજને આજે પ્રાર્થના કરીએ. અને આ પોસ્ટરનું ઓફિશિયલ વિમોચન અહીંયા કરવામાં આવે છે. બધા તાળીઓના ગડગડાટથી એને વધાવીએ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીમ સદગુરુ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ. આજે દત્ત જયંતિ નિમિત્તે શ્રી ગરુડેશ્વર દત્ત સંસ્થાનના ઉપક્રમે આજે દત્ત જયંતિનો બહુ મોટો કાર્યક્રમ ઉત્સાહ અને શ્રદ્ધાના માહોલમાં થયો. અને આજે સવારે અહીંયા અભિષેક, જે પવમાન અભિષેક કહેવામાં આવે છે, અને ત્યારબાદ બપોરે શ્રી દત્ત જન્મનું કીર્તન કરવામાં આવેલું અને ત્યારબાદ શ્રી રંગઅવધૂત મહારાજના જીવન ચરિત્ર ઉપર આધારિત જે પોસ્ટરનું, ઓફિશિયલ પોસ્ટરનું જે વિમોચન કરવામાં આવ્યું અને ગુજરાતી ફિલ્મ જે તૈયાર થવાની છે યોગીરાજ રંગઅવધૂત મહારાજ, એના એનું પોસ્ટરનું વિમોચન આજે અહીંયા થયું. અને સાંજે દત્તાત્રેય ભગવાનની આરતી થઈ. હવે સાંજે જે સાંજના સમયે આરતી બાદ પાલખી કરવામાં આવશે અને આવી રીતે આજે આખા દિવસ દત્ત જયંતિના નિમિત્તે આખા દિવસ ઉત્સવ ખૂબ જ શ્રદ્ધા અને ભાવનાના માહોલમાં અહીંયા કરવામાં આવેલો છે. અવધૂત ચિંતન શ્રી.
આપનું નામ?
મારું નામ નીતિન દેશપાંડે.